નમસ્કાર મિત્રો, હું છું Dr. Jay Rakholiya. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા વિષય પર કે જે બધાને ક્યારેક ને ક્યારેક જોવા મળતું હોય છે, એ છે પેટનું ફૂલવું. ઘણા લોકો એવું કહે છે કે આ તો ગેસના લીધે થયું છે, પરંતુ હકીકતમાં એવું હોતું નથી. અમુક સમયે ગેસના લીધે પેટનું ફૂલવું થઈ શકે છે, પરંતુ ક્યારેક આપણા માટે ચેતવણી પણ હોઈ શકે છે કે આપણા પેટની અંદર કોઈ મોટી વસ્તુ ચાલી રહી છે. અને જો આ વિડીયોને તમે અંત સુધી જોશો તો હું ખાલી ગેસને મટાડવા નહીં, પરંતુ આના જે મૂળ કારણ છે ને એને મટાડવા માટે કેટલીક ટિપ્સ આપી. તો ચાલો આપણે જાણીએ પેટ કેમ ફૂલે છે અને હકીકતમાં અંદર શું વાત ચાલતી હોય છે. એક દિવસ મારી પાસે એક પેશન્ટ આવ્યું કે જેની કમ્પ્લેન એવી હતી કે જમ્યા પછી તરત એનું પેટ ફૂલી જતું હતું, ભારે ભારે અથવા દબાણ લાગતું હતું, આ ઉપરાંત શ્વાસમાં થોડી ઘણી તકલીફ થતી હતી. તો એ એવું સમજી લીધું કે આ તો ગેસ છે, એના લીધે મારું પેટ ફૂલે છે. તો એને ઈનો પીવાનું ચાલુ કર્યું. આવું 2 અઠવાડિયા કર્યું. 2 અઠવાડિયા પછી પેશન્ટને અચાનક જ પેટ કડક થઈ ગયું. કડક થઈ ગયું એટલે Doctor પાસે આવ્યા, ડૉક્ટરે એનો ચેકઅપ કર્યો. તો ચેકઅપ વખતે એને એવું ખબર પડી કે મારા બોડીની અંદર જે gut bacteria રહેલા હોય છે એબડોમેનમાં, એટલે હેલ્ધી બેક્ટેરિયા, કે જેની અંદર ઇમ્બેલેન્સ આવ્યું. ઇમ્બેલેન્સ એટલે શું? કે આપણું શરીરના હોર્મોન્સ અને ડાયજેશન આ બંનેમાં ફેરફારો જોવા મળ્યા. તો જ્યારે પણ પેટ કડક થઈ જાય અથવા પેટ ફૂલી જાય તો એનો મતલબ એવો નથી કે ગેસના કારણે થતું હોય છે, આપણા માટે એક સિગ્નલ પણ હોઈ શકે. તો ચાલો પહેલાં તો એ સમજીએ કે આ થાય કેમ. આપણું પેટ અથવા તો એબડોમેન જે કેમિકલ ફેક્ટરી જેવું કામ કરે. આપણે જે પણ ખોરાક ખાઈએ એને ખાલી પેટમાં જમા જ નથી કરતું, પરંતુ હકીકતમાં આપણે જે ખોરાક ખાઈએ છીએ એને તોડવામાં, એમાં કેટલાક એન્ઝાઇમ પ્રોડ્યુસ કરવામાં, આ ઉપરાંત જે gut bacteria રહેલા હોય એ પાચન કરવામાં મદદ કરે. એમાં કેટલીક વાર ઇમ્બેલેન્સ આવે. તો ક્યારે આવે? જ્યારે તમે વધુ ઝડપથી ખોરાક ખાઓ, મસાલાવાળો અથવા તો તળેલો ખોરાક ખાતા હો, જમ્યા પછી તમે તરત સૂઈ જાઓ, તો જે નેચરલી બેલેન્સ રહેવાનું હોય ને એ ઇમ્બેલેન્સ થઈ જશે. તો શું થશે? ખોરાક બરાબર તૂટશે નહીં, બરાબર પાચન થશે નહીં, અને એની અંદર જે પાચન નથી થયેલું ને એ ખોરાકમાંથી શું બને? ગેસ. તો આ જે ગેસ છે ને એ પરિણામ છે એક પ્રકારનું. તો મુખ્યત્વે આમાં શું કારણ છે કે જે gut bacteria છે ને એમાં ઇમ્બેલેન્સ આવે છે, એટલે મશીન ધીમું પડવા લાગે. તો હવે તમે એવું વિચારતા હશો કે આ હોર્મોન્સને ડાયજેશનને શું લેના દેના, પરંતુ હકીકતમાં જે સ્ટ્રેસ હોર્મોન્સ એટલે કોર્ટિસોલ અને ફિમેલ હોર્મોન્સ ઇસ્ટ્રોજન, કે જેનું બંનેને ડાયજેશન સાથે કનેક્શન છે. તમે વધુ પડતો સ્ટ્રેસ લેશો તો એના કારણે કોર્ટિસોલનું સિક્રેશન થવા લાગશે અને તમારું પેટ અથવા તો તમારા જે માઇન્ડ હશે એ ફ્લાઇટ મોડમાં વયો જશે. જો ફ્લાઇટ મોડમાં ગયું એટલે પાચન તમારું ધીમું, પાચન ધીમું થશે એટલે જે નથી પાચન થયેલો ને એ ખોરાકમાંથી ગેસ બનવા લાગશે. ગેસ બનવા લાગે એટલે ગટ બેક્ટેરિયામાં ઇમ્બેલેન્સ આવશે. એના માટે જ હોર્મોન અને ડાયજેશન આ બંને વસ્તુનું કનેક્શન છે તમારા પેટના ફૂલવા માટે. તો હવે આપણે વાસ્તવિક થોડીક વાત કરી લઈએ કે બધા લોકો કેવી ભૂલ કરતા હોય છે. તો જમવામાં છે ને, જમતી વખતે એ લોકો ટીવી અથવા તો મોબાઈલ, વધુ પડતો સ્ટ્રેસ લેતા લેતા જમે.
ધીમે ધીમે જમવાના બદલે ઝડપથી જમવા લાગે, 5 મિનિટમાં તો પોતાનો ખોરાક આખો પૂરો કરી દે. આ ઉપરાંત જમ્યા પછી તરત પાણી પી લેતા હોય છે, જમ્યા પછી તરત સૂઈ જતા હોય છે. તો આના કારણે શું થશે? પાચન બરાબર પ્રોપર થશે નહીં. હા, અમુક લોકો તો જંક ફૂડ, કોલ્ડ ડ્રિંક અથવા તો બ્રેડવાળી પ્રોડક્ટ ડેઈલી ખાતા હોય છે, તો એના કારણે પણ તમારું પાચન ડિસ્ટર્બ થશે. પાચન તમારું ડિસ્ટર્બ થાય એટલે ગેસ બનવાનો છે અને તમારા પેટ ઉપર દબાણ પણ આવવાનું છે અને ફૂલવાનું પણ છે. તો આ એવા બધા પરિબળો છે કે જેના કારણે તમારું પેટ ફૂલી શકે છે. તો અમુક લોકો એવું કહેતા છે કે અમારે બરાબર ખાવાનું પણ નહીં. ના મિત્રો, તમે ખાઈ શકો છો, પરંતુ તમને સાચી રીત ખબર હોવી જોઈએ ને શું તમારે ખાવું ને એ તમે શીખી જશો એટલે તમારું પેટ ઓટોમેટિક ફૂલવાનું બંધ થઈ જશે. તો ચાલો હવે થોડા ગંભીર બનીએ. એવું જરૂરી નથી કે જ્યારે પણ આપણું પેટ ફૂલે છે ત્યારે ગેસ જ હોય છે, કોઈ બીજી વસ્તુ પણ આપણા પેટમાં ચાલતી હોય છે. જેમ કે સમજીએ તો આપણું લીવર બરાબર ફંક્શન કરતું ના હોય, ઓછું કામ કરવા લાગ્યું હોય, થાઇરોઇડમાં ઇમ્બેલેન્સ હોય, પીસીઓડી જેવી સમસ્યાઓ, હોર્મોન્સમાં ઇમ્બેલેન્સ, અમુકને કોન્સ્ટિપેશનની સમસ્યા રહેતી હોય છે, બરાબર પાચન ના થતું હોય. તો આ એવા બધા પરિબળો છે કે જેની અંદર ગેસનો કોઈ રોલ જ નથી હોતો, કે આ બધી વસ્તુના લીધે તમારું પેટ ફૂલતું હોય છે. તો જ્યારે પણ પેટ ફૂલે ત્યારે એવું નથી વિચારી લેવાનું કે ખાલી મને ગેસની તકલીફ છે. આવી બધી પોસિબિલિટી પણ હોય છે કે જેના કારણે તમારું પેટ ફૂલી શકે છે. તો આ વસ્તુનું તમારે જરૂરથી ધ્યાન રાખવું જોઈએ. થોડી ઘણી પણ આ બધી એવી વસ્તુ છે જે લાંબા સમયે તમારા પેટને ફૂલાવે છે. તો તમે થોડુંક ઓબ્ઝર્વ કરતા રહેવું કે ખાલી મને ગેસ છે કે પછી કોઈ બીજી સમસ્યા પણ મને હોઈ શકે છે. જો તમને લાગે કે આ મને બીજી સમસ્યા જેવું છે તો તરત ડૉક્ટરની સલાહ લેવી. થોડા પણ કન્ફ્યુઝ હોય તો તરત જ ડૉક્ટર પાસે ચાલ્યું જવાનું છે, તમારે જાતે કોઈ નિર્ણય નથી લેવાનો. તો હવે આપણે વાત કરીએ ઉપાયની કે દવા વગર આપણે પેટને ફૂલતા કઈ રીતે અટકાવી શકીએ. એમાં પહેલી ટેવ આવે છે ખોરાકને ધીમે ખાવાનું. તમે ખોરાકનું એક બાઇટ લો છો ને તો એને 20 વાર તમારે ચાવવાનું. બીજું છે ખાધા પછી તમારે 20 મિનિટ વોક કરવાનું છે કે જેના કારણે તમારો ગેસ રિલીઝ થઈ જશે. ત્રીજી વસ્તુ છે આદુ અને એલચીનું ગરમ પાણી કે જે તમારા પાચન માટે ખૂબ જ હેલ્ધી સાબિત થાય. ચોથું છે પ્રોબાયોટિક ખોરાક, એટલે દહીં, છાશ અથવા અથાણા કે જેની અંદર વધુ પડતા પ્રોબાયોટિક રહેલા હોય છે જે આપણા પાચનમાં ખૂબ જ મદદ કરે. પાંચમી વસ્તુ છે ડીપ બ્રીધિંગ અને મેડિટેશન. તમને જ્યારે પણ વધુ પડતો તણાવ લાગતો હોય તો તમારે ઊંડા શ્વાસ લેવાના છે. આ ઉપરાંત તમે મેડિટેશન પણ કરી શકો છો કે જેના કારણે તમારું પાચન સુધરી શકે. તો દવાની ટેવ ના પાડો, પરંતુ આ રૂટીનને તમે ડેઈલી તમારી જીવન લાઈફમાં ઉમેરો અને તમારા પેટના ફૂલવાને ઘટાડો. તો મિત્રો, પેટનું ફૂલવું માત્ર ગેસ નથી હોતો. ઘણીવાર સ્ટ્રેસના લીધે, ઘણીવાર હોર્મોન્સના લીધે, ઘણીવાર આપણી આદતોના લીધે અથવા તો ખરાબ ખોરાકના લીધે આપણું પેટ ફૂલી શકે છે. તો મિત્રો, તમને આ બધી જ વસ્તુ ખબર પડી ગઈ છે. તમે આજથી જ તમારી રૂટીન આદતોને ચેન્જ કરો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન પર ક્લિક કરો કે જેથી તમને નોટિફિકેશન મળતી રહે આવા વિડીયોની. આભાર મિત્રો, ફરીથી આપણે નવા વિડીયોમાં જરૂર.